નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતરમાં આશા વર્કર તથા આંગણવાડી બહેનો દ્વારા પગાર વધારવાની માંગને લઈ રેલી કાઢી આવેદનપત્ર મામલતદારને પાઠવવામાં આવ્યું. ગુજરાત કર્મચારી મંડળ દ્વારા આંગણવાડી બહેનો તથા આશા વર્કર બહેનો દ્વારા પગાર વધારવાને લઈને લખતર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. લખતર આઈસીડીએસ ઓફિસથી મામલતદાર કચેરી સુધી આંગણવાડી બહેનો તથા આશા વર્કર બહેનોએ પગાર વધારવાના સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ લખતર આંગણવાડી વર્કર અને હેલ્પર આશા વર્કર બહેનો દ્વારા મામલતદાર કચેરી ખાતે જઈ આવેદનપત્ર આપી પગાર વધારવાની માંગ કરવામાં આવી. લખતર તાલુકામાં ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ આંગણવાડી બહેનો તેમજ આશા વર્કર બહેનો દ્વારા આઈસીડીએસ ઓફિસ તાલુકા પંચાયત ખાતેથી રેલી રૂપે મામલતદાર ઓફિસ ખાતે મામલતદારને આવેદનપત્ર આપી પગાર વધારવાની માંગ કરવામાં આવી. આંગણવાડી અને આશા વર્કર બહેનો દ્વારા પાઠવવામાં આવ્યું હતું આવેદનપત્ર, જેમાં માનવ વેતનમાં કામ કરતા આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો દ્વારા પગાર વધારવા માટે ઉગ્ર માંગ કરવામાં આવી હતી.
અદાદિયા દીપિકાબેન એક છે. હું લખતર તાલુકાની ભણા આંગણવાડી નંબર 2માંથી બોલું છું. અમારી સરકારશ્રી પાસે એટલી માંગણી છે કે અમને 2018 પછી કેન્દ્ર સરકાર દ્વારા એક પણ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો નથી. તો સરકારશ્રી પાસે અમારી એટલી માંગણી છે કે અમને માનદ વેતનમાં દૂર કરી અને અમને કાયમી કરે અને અમારો પગાર વધારો કરે. તેમજ અમને જે મોબાઈલ આપેલા છે પહેલાંના, એ મોબાઈલ કામ કરતા નથી, તો અમે મોબાઈલની પણ એમની જોડે પહેલાં માગણી કરેલી હતી, તો એ પણ અમારી પૂરી કરેલ નથી. તેમજ અમને 58 વર્ષે જે અમને રિટાયર્ડ કરવામાં આવે છે એની જગ્યાએ અમને 60 વર્ષે રિટાયર્ડ કરવામાં આવે. તેમજ અમને પ્રમોશન પણ વયમર્યાદા 45થી વધારી અને કરવામાં આવે અને પ્રમોશન પણ દરેક બહેનોને આપવામાં આવે.
મારું નામ રાઠોડ મુક્તાબેન જયેન્દ્રભાઈ છે. હું લખતર તાલુકામાં આશા વર્કર છું. અમે અનેકવાર આવેદનપત્ર દેવા છતાં સરકાર અમારો કોઈ પ્રશ્ન સાંભળતી નથી. અમારી જે માનદ વેતન અમે માંગવી છીએ એમને અમારે સંતોષકારક અમને આપતી નથી. અમારો જે વાઉચર હોય એમાં પણ અમુક અમુક જે અમને જોખમી સગર્ભાના ડિલિવરીના અમને જે આપવાના હોય એ અત્યારે અમારા બંધ કર્યા છે. અને અમે અનેકવાર આવેદનપત્ર આપ્યા તોય છતાં પણ સરકાર અમારું કોઈ સાંભળતી નથી. અને કેન્દ્ર સરકાર તો આજ સુધી અમારો કોઈ પ્રશ્ન સાંભળ્યો જ નથી એમ કે. અને અમે કામ તો કરવી જ છીએ. અમે લગભગ 16-17 વર્ષથી એક ધારા કામ કરવી છીએ, પણ અમારું કોઈ માનદ વેતન કોઈ વધારો કરવામાં આવતો જ નથી. દિવસ જાય વાઉચરમાંથી અમુક વસ્તુ કાઢી નાખવામાં આવે છે, એટલે આને વધારાનું કામ કરાવે છે અને અમને કોઈ અમુક વેતન તો અમને મળતું જ નથી. એટલા માટે અમારી સરકારશ્રી પાસે માંગણી છે કે અમારો કા ફિક્સ પગાર કરે, અમારો માનદ વેતનમાં વધારો કરે, બસ.